સીતારામ, જય માતાજી. અટાણા વાગ્યા સવારના 6 ને આપણે કરવા આવ્યો સા સા કરીને પછી ભીંડ દવા જઈએ. દૂધ રેડેલી. આ સારા પણ મેં દહીં એટલું ખાવા હાટું રાખ્યું, એટલે જતા અટાણે ખાવું હોય પછી છોકરા ખાય.
બહુથી બોલવામાં છોકરા ઉઠે જાય.
અટાણામાં ધીરે ધીરે બોલવું પડે.
અને કે પાછું કઈ કામ કરવાનું છે.
પાવર ઘટે ને લાઈટ વેલણ અડાડવું પડે પછી આવે.
કારણ કે વેદના ખાટલે હોય તો ખાઈ લઈએ. ને જો શેકલા પણ ખાવા આવ્યા અટાણામાં, કાયમ ઢગલો આવે. આ બધા મારા કરી દીધા.
હા.
કાલે ગામ ગતા, બાર ગામ નિહરે ગતા હતી, કાલુ ને વાહિંદા પડ્યા વારે પછી ફેરા કરી ભીહું બદલાવેલા.
આવ આવ.
હાલ ખીલે દાદા, હાલ હાલ આવતી રે ખીલે દાદા. આ રાજા તારે પાસે આવું મને.
રાધા ટાણા મણ ખંજવારવા આવે ગઈ મારા પાસે.
મારા ભેરી ન હાલી, તારા ભેરી હાલી હે. રાજુ પાસે ભાગ્યા એવા હે ને.
તો અટાણે ઝીંઝવા વાઢેલા, અહીં પાણી નીણું બધું કામ થઈ ગયું, સાય થઈ ગઈ, રોટલી થઈ ગઈ, શાક કરે લીલાડા વાઢે, પછી ઘરમાં કરીએ બીજું બધું કામ. પછી ઝીંઝવા એથી ગાયબ થઈ ગઈ ને થોડી થોડી કાપે નાખીએ. આગિયા છે મારે
હા ભાઈ, નવરાતી કાપે નાખીએ.
આગિયા હે, આગિયા બહુ થઈ ગયા.
પાંચ પાન વાળો તો નથી ને કે
વાંસપાન વાળા તો એ જોઈએ નાખે ને એટલે જડે જાય. સૈતર વહે કે કરે ને તાર ઘડાઈ પાંચ પાંચ વાળા હોય.
હાલ તો વાઢો.
કરવું આપણે શરૂઆત એવું. એ બહુ છે ને પાકે ગો, મોટો મોટો થઈ ગયો, એ ઘરે ગો ને
મને તો ઉકીલતો જ ને.
વાઢો હોય તો એટલે
નો એકલે કામ નો એકલે નો એકલે. આ તો મોટો વાડ ના હતી.
તારે વાઢવાનો હોય, મારે વાઢવાનું. એકાદ જમરૂ ખાઈ તો તોડાય. વાટ બહુ સડે ગો, વાટ બહુ સડે ગો ને, હા ધરે ગો.
મેં થયો તે બગડ્યા ગયું બધું કામ.
અવર હવર ગોઠવાઈ ગઈ. પછી હજી તો કામ લીલું કરતા છે.
જમરૂખ જમરૂખ એકી ને કાસા હે બધા મેં એમાં બગડે ગા. નારિયેળીમાં ઘરની અવાર મહી આવે તે જાતી ને કોઈ કીધી. એકદમ તો દવા છાંટી હતી, પાંદડા સુકાઈ જાય નારિયેળીને. આમાં કઈ દવા સારી આવે કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો. અમે તો ઇનિસ કરીને આવે સફેદ માખીની, એ છાંટીએ.
એ એ જીતલા, ગુડ morning. કાં જીતલો? જીતલો કાં? હે ભાઈ, અમારા આજ ઉઠ્યા હટાણે, થોડુંક મૂડમાં આવતા વાર લાગે.
હે દાદા, મારા ખાટલેથી ટોપી તો લેતો આવ.
જાવે જાતા ટોપી લાવે દે.
હા,
જે સિંધો નહીં, ધોળે ધોળે ને કરે. હા, અહીંયા પાટી લઈને કરે. કામનો એવો અરખોડો છે કે વાત જવા દમ. હાલ હાલ હાલ, જય જય ઉઠ્યો ને. હાલ, આપે દેવે જાતા ને.
હરવી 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 ઉઠી ગઈ.
ગમે સિંધે ને. પોપટ કા?
જો વાયર માથે બેઠો, જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જોયું, આવ્યો આવ્યો, જો જો કો
પોપટ કા? હે, કાં આવ્યો? હા, તારો પોપટ કા તારો?
એ જો આવ્યો, એ આવ્યા પોપટ આવ્યા, એ પોપટ આવ્યા ભાઈ.
હે, પેલા પાથરે લેવાય, ડાયરેક્ટ એમાં નાખી દેવાય. છોડાવવું છે? હે?
સાય વધારી લઈએ. બહાર ગામ જામ આજે રાજુને વેજા બાપા બે ને તે લે જવાનું છે, વધારે નાખે તા કેટલામાં. હા, મખણ ખાવું.
એટલે માખણ ખાવું.
આનોડો હે નહીં.
હમ.
એ જીત, સીતારામ તો કર દે, રામ રામ સીતારામ કર દે તાર બાપાને. સીતારામ રામ રામ કેતા.
સીતારામ કરવા છે આજે, સીતારામ કરવા. હે. હમ. હમ. આ કાકર. અને આજ બારગામ જવાનું થયું, જવાનું છે મીતી મારા મામાના ને ફોઈને ના.
હાલો તો સાય તૈયાર થઈ ગઈ. હવે બાપોની રાજુ બે જાય બહાર ગામ, તો સાય આપે દા. આ સાય થઈ ગઈ તૈયાર, હાલો.
જેટલાને આવવું તે રોવે, ઘડીક રોહે પણ ના હસવાય ને એકલો માં વગર.
તમે મીતી પૂગે ગા ને આ છે અમારો ફોઈનો છોકરો વાનો. કોના કે મજામાં?
મજા મજા.
હમ.
એક એક
મોજ બનાવી. એ માંડવી પલ્લે ગઈ કે નહીં?
એક
માંડવી
માંડવી પલ્લે ગઈ.
મેં પલાળ્યું ને બગાડ નાખી ને.
નથી.
કાં ખાઈ હોય?
હા, ને આ છે અમારા અર્જુન મામા. જો એ ગાડી ઉપર સ્લીપ માર્યા તે પગ ભાંગે પડ્યો હતો, તે અમે મારા બાપો વાવડ કાઢવા આવ્યો. કે તમે મજામાં ને?
ઓહો, લીધા લે.
તો વાંધો ને.
મજા કાં હોય? ભાંગન બેઠો મજા હોય કઈ?
મજા હોય. આવી
ખાટલામાં હું તો
અને આ જો આ માંડવીને ભર પડ્યા, મેં થયો તે નોની હેરે કારી મય થઈ ગઈ, બગડ્યા ગઈ, થોડીક નુકસાની તો છે બધાયને.
કારી મહેજી 4 વીઘા થઈ ગયા છે.
તો આખા જગતમાં બધાય નુકસાની જ છે. હવે આરામ એ માવઠું એવું છે કે વાત જવા દો. માંડવી હાવ કારી મય થઈ ગઈ, હાવ બરેન ખાક થઈ ગઈ, સારો પૂરો તા હાવ ગોજ સમજેલો. આના કરતાં બરડામાં વધારે નુકસાની છે. હા છે પપિયા મોટા મોટા, કોઈને ખાવા હોય તો હાલો.
સીતારામ, રામ રામ બધાને. તો હને અમે રમીએ.
જો અમાર જીતની જઈને ધક્કા ગાડી હાલે. કઈ જાય ધક્કો મારવો પડે, ધક્કો કઈ મારવો પડે? ઠીક, એવું છે. કાં વાંધો આવ્યો છે એમનો?
તૂટે ગઈ. મોરો મોરો દે દીધો ખાલી ને.
કીણી
સેમ
કામ દે દીધો.
મોર મોરી તૂટે ગઈ. શું કરવું?
જીત કામ કરા, કામ કરા માં, કામ કરા.
જીતભાઈ આપણી સાયકલ હમી કરે જોવો. હા, ઈ લગાડ. જીનકો કારીગર આવ્યો કઈને જતો હોય તો.